કે જે સોનું બાહ્ય જે સંપત્તિ હતી એ લૂંટનારા લૂંટી ગયા, અને જે લૂંટી ગયા ને એ અત્યારે હજી બે પાંદડે નથી. આ આ બધા ખૈબર ઘાટને ત્યાંથી બધા લૂંટેરાઓ આવ્યા હતા. સોમનાથને અઢાર અઢાર વખત, સોળ સોળ વખત લૂંટવા બધા ક્યાંથી આવ્યા હતા? અફઘાનિસ્તાનને ત્યાંથી આવ્યા હતા. સોળ સોળ વખત એટલું બધું સોમનાથ દાદાનું મંદિર લૂંટાણું. આજની તારીખે હજારો વર્ષ પછી બે હજાર પચીસની સાલમાં સૌરાષ્ટ્રના દરિયા કિનારે સૌ સોમનાથ દાદા એની ભવ્યતામાં એના ઠાઠ બાઠથી સોમનાથ દાદા બિરાજે છે. અને એ લૂંટવાવાળા જે ગયા હતા એ બધા દેશો એની હાલત જુઓ, ભૂખમરો છે ત્યાં. લૂંટી જાય છે એ ક્યારેય સમૃદ્ધ થઈ? થોડીક વખત એમ લાગે, અમુક પચાસ હોવર એમ લાગે કે ના ના આ બે પાંદડે થઈ ગયા, આ લૂંટી ગયા, ફાયદો થઈ ગયો. પણ સત્ય થક જરૂર શકતા હૈ, લેકિન સત્ય કભી પરાજિત નહીં હો શકતા. થોડીક વાર સત્ય થોડોક થાકેલો માંદો એવો જણાય, પણ સત્ય કભી પરાજિત નહીં હો શકતા. લૂંટવાવાળાના અર્થતંત્ર કથળી ગયા અને ભારત વળી સોને કી ચીડિયા બનવા તરફ અગ્રેસર છે. કહેવાનું મારે તમને એ વસ્તુ મૂકવી છે વ્યાસપીઠથી કે લૂંટવાવાળા બાહ્ય સંપત્તિ લૂંટીને વયા ગયા, અને એ તો કદાચ આપણે પાછી પ્રાપ્ત કરી લેશું અને કરી રહ્યા છીએ. In fact we are on the right path. આપણે બરાબર રીતે પાટે ગાડી ચડી જ ગઈ છે. પણ જો મહર્ષિ વ્યાસજી અને વાલ્મીકીજી જેવા ઋષિમુનિઓ, એવા આચાર્યો, એવા મનીષીઓ, એવા વિદ્વાનો, એવા મહાપુરુષો જો આપણને ન મળ્યા હોત ને તો આપણે અંદરથી કેટલા ગરીબ હોત, સાંસ્કૃતિક રીતે હું ને તમે કેટલા ગરીબ હોત. અને એ અંદરની ગરીબી છે ને, બહારની સાહિબી ક્યારે અંદરની ગરીબીને પૂરી શકતી જ નથી, એની ખોટ પૂરી કરી શકતી જ નથી. બહારની સાહેબી અંદરની ગરીબીની ખોટ ક્યારેય પૂરી કરી જ શકતું નથી. આપણા ઋષિમુનિઓએ સંપત્તિની નિંદા કરી જ નથી, પૈસા ધનની નિંદા કરી જ નથી, પણ માત્ર જે બાહ્ય રીતે સમૃદ્ધ થાય છે ને અંદરથી જેની અંદર સમૃદ્ધિ નથી આવતી, તમે ત્યાં જોશો તો ત્યાંના યુવાનો કેટલી માનસિક સ્થિતિથી પરેશાન થઈ રહ્યા છે. કમાય એવડું ને મોટા ભાગની સંપત્તિ પછી ઓલા થેરાપિસ્ટને આપી આવે. માનસિક રોગો હોય અથવા ડ્રગ્સને રવાડે ચડેલી યુવા પેઢી હોય, આ હોય તે હોય, ये क्या बताता है? અંદર સે અંદરથી કંઈક ખાલીપો છે, અંદરથી કંઈક એને ખૂટે છે. બહારથી ખીચા ભરાઈ ગયા પણ અંદરથી કંઈક એને હજી એવી મજા જેવી જોઈએ એવી આવતી નથી.
ખીચા ભરાઈ ગયા, પણ અંદરથી જે આનંદ આવવો જોઈએ, જે સમૃદ્ધિ નો અનુભવ થવો જોઈએ, એ થતું નથી. એટલે માણસ વધારે ખોખલાપણું લાગે, વધારે ખાલીપણું લાગે. અને ત્યાં તમે જુઓ, માણસો એકલવાયાથી જૂઝે છે, માનસિક રોગોથી ત્રસ્ત છે. એ ક્યાં હે? આંતરિક રીતે સમૃદ્ધ નથી.